છોતેરનો એક નિયમ એવો બનાવવામાં આવ્યો છે ગુજરાતમાં કે જે લોકો ઓગણીસો છોતેર પહેલાં અહીંયા વસવાટ કરે છે એવા જ લોકોને અહીંયા રેશન કાર્ડ કે એ બધા જે ડોક્યુમેન્ટેશન છે એમાં લાભ મળે છે. અમારી જ્યાં શાળાઓ છે, જ્યાંથી અમને રજૂઆતો મળે છે, ત્યાં પરિસ્થિતિ એવી છે કે એ લોકો પાસે પરપ્રાંતીય લોકો વધારે છે, એમની પાસે રેશન કાર્ડની વ્યવસ્થા નથી, એટલે એમના ઈ કેવાયસી થઈ શકતા નથી. એટલે આવા સંજોગોમાં સરકારની જે સારી નીતિ છે, વિદ્યાર્થીઓને પૈસા મળે સ્કોલરશીપ રૂપે, એ ક્યાંક અમને સ્થગિત થતી હોય તેવું દેખાય છે. અને અમે આ અંગે આચાર્ય સંઘે પણ રજૂઆત કરી છે આ અંગે કે આ ઈ કેવાયસીમાં આના નિયમોમાં હળવા કરવામાં આવે. અમારી સંચાલક મંડળ તરીકે રજૂઆત એવી છે કે જે ઓગણીસો છોતેરની બોર્ડર લાઇન છે એ ઓગણીસો છોતેરની બોર્ડર લાઇનને થોડીક નીચે કરવામાં આવે.
શિષ્યવૃત્તિ આપવાનો જે કાયદો બન્યો છે એ ખૂબ સરળ હતો, પણ અત્યારે દિન પ્રતિદિન શિષ્યવૃત્તિ આપવાની સંખ્યા ઘટી રહી છે, છતાં પણ સરકાર દ્વારા જેને મળવાપાત્ર છે એના માટે એટલા બધા આડખીલી રૂપે કાગળોની માંગણી થઈ રહી છે સંસ્થાઓ પાસે. હવે તમે પંદરસો બે હજાર રૂપિયા શિષ્યવૃત્તિ આપો છો, એની પાછળ તમારા પાંચ પાંચ ડોક્યુમેન્ટ ભેગા કરવા માટે રાત દિવસ માણસ જ્યારે ઘરની બહાર જાય એવા સમયની અંદર આજે તમે પંદરસો બે હજાર રૂપિયાની સામે એના પાંચ હજારનો ખર્ચો થાય છે કે ઘણા બધા બાળકો સામેથી એવું લખીને આપે, સાહેબ અમારે શિષ્યવૃત્તિ નથી જોઈતી. શું ઇનડાયરેક્ટલી સરકાર આવું જ કંઈક કરાવવા માંગી રહી છે કે ભાઈ આવા જે ગરીબ વર્ગના બાળકો છે, મધ્યમ વર્ગના બાળકો છે, એને શિષ્યવૃત્તિ નથી આપવી? રેશનિંગ કાર્ડની શું મહત્વતા છે ભાઈ? રેશનિંગ કાર્ડથી શું એક ઘરની અંદર ત્રણ બાળકો હશે તો ત્રણ બાળકમાંથી તમે એક જ બાળકને શિષ્યવૃત્તિ આપવાના છો?
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.